જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. રાજકોટના ડેપ્યુટી મેયર પર હુમલો કરવામાં આવ્યો છે. રાજકોટના જામનગર રોડ પર મોડી રાત્રે આ ઘટના બની છે. ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ રવિરાજસિંહ જાડેજા સહિત ત્રણ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. સન્ની પાજી નામના શખ્સે છરી વડે હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. નરેન્દ્રસિંહ સહિતના લોકોને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા છે. હુમલો કરનાર સન્ની પાજીની ગાંધીગ્રામ પોલીસે અટકાયત કરી છે. બંને વચ્ચે રેસ્ટોરન્ટના ધંધા બાબતે માથાકૂટ થઈ હોવાની ચર્ચા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ દવે. જી ગૌરવ, રાજકોટના ડેપ્યુટી મેયર પર હુમલો કરવામાં આવ્યો છે, સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલની સ્થિતિ શું છે અને શા માટે હુમલો કરવામાં આવ્યો?
ચોક્કસ જ રાજકોટના જામનગર રોડ ઉપર મોડી રાત્રિના ઘટના છે તે બની છે અને રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા જેઓ ટીકુભા તરીકે ઓળખાય છે અને તેમની સાથે તેમના ભાઈ રવિરાજસિંહ જાડેજા છે કે તે સહિત ત્રણ શખ્સો પર હુમલાની ઘટના છે તે સામે આવી છે. નરેન્દ્રસિંહ છે તેઓ બિલ્ડર છે અને સાથે જ તેઓ રેસ્ટોરન્ટના ધંધા સાથે પણ જોડાયેલા છે અને તેને કારણે જ રેસ્ટોરન્ટના સંચાલક સનીપાજી સાથે તેમને માથાકૂટ થઈ હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. સનીપાજી દ્વારા હુમલો છે તે કરવામાં આવ્યો છે. ટીકુભા જાડેજા સહિત તેના ભાઈ રવિરાજ છે તેમને પણ ગંભીર ઈજાઓ છે તે પહોંચી છે. ટીકુભા અને રવિરાજસિંહને રાજકોટથી અમદાવાદ રિફર છે તે કરવામાં આવ્યા છે અને અમદાવાદની અંદર ઝાયડસ હોસ્પિટલની અંદર તેમની સારવાર છે તે કરવામાં આવી છે. સનીપાજી છે કે તેમની ગાંધીગ્રામ પોલીસ દ્વારા અટકાયત છે તે કરવામાં આવી છે અને બંને વચ્ચે જે રેસ્ટોરન્ટનો જે માથાકૂટ ચાલી રહી છે તેને લઈને આ હુમલાની ઘટના છે તે સામે આવી છે. એટલું જ નહીં, સાથે સાથે નામાંકિત સનીપાજીના ઢાબા છે કે તેની અંદર પણ તોડફોડ છે તે કરવામાં આવે છે અને સોમવારે મોડી રાત્રિના ઘટના બનતા જે તમામ ક્ષત્રિય સમાજના લોકો છે કે તેઓ પણ મોટી સંખ્યાની અંદર ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. પીસીઆર વાન બોલાવી અને સનીપાજી સહિતના શખ્સોની અટકાયત તે કરવામાં આવી છે. હજુ પણ એક પક્ષ દ્વારા સત્તાવાર રીતે પોલીસ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી નથી. કયા કારણોસર તોડફોડ કરવામાં આવી, મારામારી કરવામાં આવી તે સહિતની દિશાઓમાં પોલીસ તપાસ બાદ જ સત્ય છે તે સામે આવશે, પરંતુ હાલ ડેપ્યુટી મેયર ઉપર આ હુમલાની ઘટના છે તે સામે આવી છે. જી,
ગુનાહિત ઇતિહાસને લઈને કોઈ માહિતી મળી રહી છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ખરી, જે રીતે સોશિયલ મીડિયા પર પ્રચલિત છે અને આ હુમલો પણ કરવામાં આવ્યો છે, તો તેમનો ગુનાહિત ઇતિહાસને લઈને કોઈ માહિતી?
સનીપાજી છે તે નામાંકિત એવા સનીપાજી ઢાબાના પોતે રેસ્ટોરન્ટના સંચાલક છે. એટલું જ નહીં, સાથે સાથે તેઓ અલગ અલગ જે કલાકારો છે તેમની સાથે પણ સ્ટેજ પર જોવા મળતા હોય છે. પછી દેવાયત ખવડ હોય કે પછી કીર્તિદાન ગઢવી હોય, તમામના ડાયરાઓની અંદર તેઓ ઉપસ્થિત છે તે રહેતા હોય છે ને રૂપિયાનો વરસાદ છે તે કરતા હોય છે. ભૂતકાળની વાત કરવામાં આવે તો 2 વર્ષ પહેલા સનીપાજીના જે પત્ની છે તેમના દ્વારા ઘરની અંદર મારકૂટ કરવામાં આવતી હોવાની જે ફરિયાદ છે તે નોંધાવી હતી અને સનીપાજી જે રીતના તેમના પારિવારિક ડખાઓને કારણે પણ ખૂબ જ ચર્ચાઓમાં રહ્યા હતા. એટલું જ નહીં, સાથે સાથે આ સની પાજીકા ઢાબા જે રેસ્ટોરન્ટ છે તેમને કારણે તેમણે અનેક લોકો સાથે માથાકૂટ કરી હોવાની પણ વિગતો છે તે સામે આવી રહી છે. અગાઉ પણ તેઓ મારામારી સહિતના ગુનાઓની અંદર સંડોવાયેલા હોવાનું સામે આવી રહ્યું છે. હવે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને પોલીસ તપાસની અંદર કયા કયા કારણો જવાબદાર આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે. પરંતુ સની પાજી છે તે કુખ્યાત રીતે પણ પોલીસ ચોપડે નોંધાયેલો હોવાનું પણ સામે આવી રહ્યું છે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રાજકોટના ડેપ્યુટી મેયર પર હુમલાની ઘટના સામે આવી છે. રાજકોટના જામનગર રોડ પર મોડી રાત્રે આ ઘટના બની છે. Deputy Mayor નરેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ રવિરાજસિંહ જાડેજા સહિત ત્રણ લોકો પર હુમલો કરવામાં આવ્યો. સની પાજી નામના શખ્સે છરી વડે હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. નરેન્દ્રસિંહ સહિતના લોકોને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા છે, જ્યારે હુમલો કરનાર સની પાજીની ગાંધીગ્રામ પોલીસે અટકાયત કરી છે. બંને વચ્ચે રેસ્ટોરન્ટના ધંધા બાબતે માથાકૂટ થઈ હોવાની ચર્ચા સામે આવી છે. તો